આદિપુરમાં રક્તદાન શિબિર યોજાયો, જેમાં 138 યુનિટ રક્ત એકત્ર થયું. આદિપુરના યુવા બ્રહ્મ અગ્રણી સ્વર્ગસ્થ હરીન નરેશ જોશીની સ્મૃતિમાં 12મી પુણ્યતિથિ નિમિત્તે 13મો રક્તદાન શિબિર યોજાયો હતો, જેમાં 138 યુનિટ રક્ત એકત્ર થયું હતું. જેમાં જોશી પરિવાર ઉપરાંત હેલ્પેજ મિશન, સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા મંડળ, પરશુરામ સેવા બ્રહ્મ સમાજ, રુદ્રાક્ષ ડેકોર, તોલાણી કોમર્સ કોલેજ, જય ગિરનારી ટી સ્ટોલ અને રાજાભાઈ પટેલ બ્લડ બેંક સહયોગી રહ્યા હતા. શિબિરનું ઉદ્ઘાટન ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરીના હસ્તે કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ પરિવારની સેવા ભાવના બિરદાવી રક્તદાન પણ કર્યું હતું. જેમાં નગરપાલિકાના ઉપપ્રમુખ દિવ્યાબેન નાથાણી, અગ્રણીઓ doctor Suresh Nayak, doctor Ashok Thakkar, Madhukant Shah, doctor Rajendra Shah, Rajesh Dharak, Pannaben Joshi, doctor Naresh Joshi, doctor Manish Pandya, Prem Lalwani, Mukesh Lakhwani તથા વિવિધ અગ્રણીઓ જોડાયા હતા. સંચાલન પ્રવીણ દવે તથા આભાર વિધિ પ્રદીપ જોશીએ કરી હતી. કોમર્સ કોલેજના એનએસએસના છાત્રો, બ્લડ બેંકના કર્મચારીઓ, બ્રહ્મ સમાજ મહિલા મંડળ તથા અન્યોએ સેવામાં યોગદાન આપ્યું હતું. દરેક રક્તદાતાઓને જોશી પરિવાર તથા બ્લડ બેંક તરફથી પ્રતીક ભેટ પણ આપવામાં આવી હતી. Report by Bharati Makhijani, Gandhidham.
જય સિયારામ. આજે શ્રી હરિન જોશીની 13મી વર્ષી નિમિત્તે ડૉક્ટર જોશી પરિવારથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમને ખૂબ ખૂબ અભિનંદન. દર વર્ષે આપણે 150થી 200 યુનિટનું કલેક્શન આ કેમ્પમાં કરી રહ્યા છીએ. એના માટે લડતી હું ડૉક્ટર જોશી પરિવારનો આભાર માનું છું. આજકાલ કરતાં બ્લડ બેંકને 25 વર્ષ થઈ ગયા. 25 વર્ષથી અમે ડૉક્ટર જોશી સાહેબ અને બીજા આઈએમએના ડૉક્ટરો, ઘણા ગણ્યા ગાંઠ્યા ડૉક્ટરો આમાં ઇન્વોલ્વ છે, જેમાં ડૉક્ટર નાયક સાહેબ, doctor Rajendra Shah, doctor Nitin Thakkar, doctor ophthalmologist આપણા સુનિલભાઈ, આ બધાના યોગદાન થકી આપણી બ્લડ બેંક એક કચ્છની સારામાં સારી બ્લડ બેંક કહી શકાય એ સ્તરે પહોંચી છે. અને આપણી બ્લડ બેંકમાં લેટેસ્ટ સાધનો છે. સારામાં સારું બ્લડ આપણે જરૂરિયાતને આપી શકીએ છીએ, તે બદલ હું આઈએમએ વતી ગર્વ અનુભવું છું અને હજુ પણ આપણે સારામાં સારી સગવડ પબ્લિકને આપી શકીએ તેવા અમારા પ્રયત્નો છે.
હરીને એના ટૂંકા જીવનમાં બ્લડ ડોનેશનને ખૂબ જ મહત્ત્વ આપ્યું હતું. તેના જન્મદિવસના પ્રસંગે એણે દરેક જન્મદિવસે બ્લડ બેંકમાં જઈ અને બ્લડ ડોનેશન કર્યું હતું અને આ એની પ્રણાલીને ચાલુ રાખવા માટે એના પુણ્યતિથિ નિમિત્તે સતત 13 વર્ષથી, 12 વર્ષથી સતત અમે જોશી પરિવાર અને આના અલગ સંસ્થાઓ તરફથી એમના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને એક આ માનવ સેવાના યજ્ઞમાં દરેકની આહુતિ મળે અને
વધુમાં વધુ.
જીવન દાન મળે દર્દીને, એ રીતની આ આપણે કાર્ય કરી રહ્યા છીએ અને આ એની સાચી શ્રદ્ધાંજલિ છે. દર કેમ્પમાં લગભગ 150-200 યુનિટ બ્લડ યુનિટ એકત્ર થાય છે. એ માટે રક્તદાતાઓનો અત્રેથી જોશી પરિવાર તરફથી આભાર માનું છું.
સ્વ હરિ નરેશ જોશીની સ્મૃતિમાં છેલ્લા 12 વર્ષથી યોજાતા આ રક્તદાન શિબિરમાં જોશી પરિવાર અને સાથે અન્ય સહયોગી સંસ્થાના સહયોગથી લગભગ દર વર્ષે 150થી 200 બ્લડ ડોનેશન થાય છે અને જોશી પરિવાર એ રીતે સ્વ હરીનને ખૂબ જ સાચી શ્રદ્ધાંજલિ, જે હરીનનો માનીતો એક પ્રોગ્રામ હતો બ્લડ ડોનેશનનો, એના દ્વારા જ આપે છે અને એ દ્વારા તેઓ હરીનને હંમેશા દરેકના હૃદયમાં જીવતા રાખે છે. એના માટે જોશી પરિવારનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.